એક મસ્ત વાર્તા. એક પિતા જે પોતાના દીકરાને બાવીસ વર્ષ સુધી કોઈને કોઈ નાની નાની બાબતો શીખવાડ્યા કરે, હાંક્યા કરે, ખીજાયા કરે. પગ લૂછ્યા વિના ઘરમાં આવે તરત પિતા ખીજાય કે તારાથી આમ કેમ થાય? લાઈટ ચાલુ રહી ગઈ હોય તરત કે વીજળી મફત આવે છે? ઘરમાં કાગળ પડ્યો હોય તો એમ કે કચરો ઘરમાં કરાય? આટલું બધું એને ખીજાય. બાવીસ વર્ષ સુધી સાહેબ એ દીકરાને દરરોજ આવું કહ્યું. દીકરો કંટાળી ગયો. નક્કી કર્યું ગમે થયું મારા બાપ ભેગો નહીં રહું આજથી. એને જોબ ગોતવાની શરૂ કરી. બે જગ્યાએ મળે એમ હતી, એક ગામની બાજુમાં અને એક ગામથી દૂર. પિતાને ખબર હતી કે આને ગામની બાજુમાં જોબ મળે એમ છે, સારી એવી કંપનીમાં. સવારે ઊભો કરે છે, ઊભો થા, ઇન્ટરવ્યુ દઈ આવ અને પાસ થઈને જ આવજે. ત્યારે પણ આટલા ક્રોધમાં કહે છે. છોકરાએ નક્કી કર્યું કે ઇન્ટરવ્યુમાં ફેલ જ થવું છે, એટલે નપાસ થાવ ને એટલે હું અહીંથી દૂર જઈ શકું. રસ્તામાં બધાને મળે છે તો પૂછે છે કે ઇન્ટરવ્યુમાં શું થાય છે, ફેલ કરે છે કે પાસ? બધા લોકો કહે ફેલ જ કરે છે. ત્યાં જાય છે અને જેવું ઇન્ટરવ્યુ દેવા અંદર ગયો, બેઠો તો સામે બેઠેલા વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો, કેમ છો સાહેબ, મજામાં? એ કે હા મજામાં. તબિયત પાણી સારા? તો કે સારા. નોકરી ક્યારથી જોઈન કરો છો? પેલો દીકરો સ્તબ્ધ થઈ ગયો. સામે પ્રશ્ન પૂછે છે કે તમે મારી નથી કે સ્કિલ પૂછી, નથી મારી ડિગ્રી પૂછી, મને સીધો નોકરીએ તમે રાખશો? ત્યારે એમાંથી એક વ્યક્તિ કહે છે કે તમારું માર્કિંગ અમે અંદર આવ્યા ત્યારથી નથી શરૂ કર્યું, તમે બિલ્ડિંગની અંદર એન્ટ્રી કરીને ત્યારથી અમે શરૂ કર્યું. સૌથી પહેલા તમે અંદર આવ્યા ને તો ત્યાં રસ્તામાં કાગળ પડ્યો હતો, એ કાગળ તમે ઉપાડી અને બાજુમાં ડસ્ટબિનમાં નાખ્યો. આગળ આવ્યા તો સવારની કોઈ લાઇટ ચાલુ રહી ગઈ હતી, એ લાઇટ તમે બંધ કરી, જાણે તમારી બિલ્ડિંગ હોય એવું સમજીને કે વીજળી બચાવવી જોઈએ. અંતે તમે સાહેબ ઓફિસની અંદર આવ્યા ને ત્યારે તમે સરખી રીતે પગ લૂછીને આવ્યા કે આ ઓફિસે ખરાબ ન થાય. હવે આનાથી અમારે બીજું કાંઈ નથી જોતું, જે અમારે જોતું હતું એ બધું તમારામાં છે, બાકી સ્કિલ તો અમે શીખવાડી દેશું, પણ આવા ગુણ અમે નહીં શીખવાડી શકીએ. તો આપણા જીવનમાં આ પ્રસંગ આપણને એ શીખવાડે છે કે સાહેબ વડીલો વૃદ્ધો કદાચ કોઈ ખીજાય ને તો ક્યારે માઠું ન લગાડવું. એ આજ નહીં તો બાવી પચી વર્ષ પછી કોઈ બહારનો વ્યક્તિ નો ખીજાઈ જાય ને એટલા માટે આપણો બાપ આપણને ખીજાઈને શીખવાડે છે. તો ક્યારે દુઃખ ન લગાડવું, શીખવું. જો વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you.